તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. જે આપણે મંડપ નીચે બેઠા છીએ ત્યાં કંકેશ્વરી જેના સુમધુર કંઠેથી આપ કથાનું પૈપાન કરો છો આયા. પણ મારે જે વાતો કરવી છે અહીંથી એક બે કંઈક રામાયણની વાત કરવા આવ્યો છું આયા. ભગવાન રાઘવેન્દ્ર સરકાર ગઈકાલે જ્યારે અયોધ્યાના મંદિરમાં બિરાજમાન થાય, નગારાની માથે દાંડિયું વાગે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ લાખ લાખ વંદન છે યાર, કે વર્ષો પછી ચારસો ને છન્નું વર્ષ પછી ભગવાન રામ અયોધ્યાના મંદિરમાં બિરાજમાન થાય છે. હવે સાંભળજો, એક નાની એવી વાત કરીને અહીંથી ગીતો ગાવા છે. પણ સૂર્યવંશી રાજા જે રામ હતા એની છઠ્ઠી પેઢી એટલે પૃથુ રાજા જન્મા. સૂર્યવંશી રાજાની છઠ્ઠી પેઢી પૃથુ રાજા જન્મા. નામ તો આનું ધરતી છે, પણ પૃથુ રાજાએ જન્મ લીધો પછી આને પૃથ્વી તરીકે આપણે ઓળખીએ છીએ. સૂર્યવંશી રાજાની છઠ્ઠી પેઢી. અને એથી આગળ હાલો તો ઈ સૂર્યવંશી રાજાની બત્રીસમી પેઢીએ ત્રિશુંક રાજા જન્મા. અને ત્રિશુંક રાજાના દીકરા એટલે હરિશ્ચંદ્ર રાજા. કે સાહેબ, હું તમે નાના બંગલા માટે દોડા કરી, હું તમે ગાડી માટે દોડતા હોય, હું તમે બીજી ને ત્રીજી કાંઈ પૈસા માટે દોડતા હોય, પણ અયોધ્યાનો રાજા રાજા હરિશ્ચંદ્ર સૂર્યવંશીની બત્રીસમી પેઢી પછી જે હરિશ્ચંદ્ર રાજા અવતર્યા એને ભરી બજારમાં સત્ય માટે થઈને હરરાજીમાં ઊભા રહી ગયા કે કદાચ વેચાઈ જવું પડે તો વેચાઈ જવું છે. રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ વચન ન જાય. અમારી જીભાનની કિંમત કેટલી છે એ ખબર છે મને, ભલે વેચાઈ જવું પડે. આપ કથા જાણો છો, આગળ ઉપર કહું આપને. પણ બત્રીસમી પેઢી ત્રિશુંક રાજાના દીકરા હરિશ્ચંદ્ર રાજા થયા. અને હરિશ્ચંદ્ર રાજા સત્ય માટે થઈ અને ભરી બજારમાં જેની હરાજી થઈ ગઈ, તારામતીની હરાજી થાય એ વેચાઈ જાય, એકનો એક દીકરો રોહિત એની હરાજી થાય એ વેચાઈ જાય. અયોધ્યાનો રાજા, અયોધ્યાનો નાથ જેને કહેવાય, ભગવાન રામ જ્યારે બિરાજમાન થશે ત્યારે હું રામાયણના એક બે પ્રસંગો ટૂંકમાં કહેવાય આવ્યો છું. અને સાહેબ, આયા હરિશ્ચંદ્ર રાજા પોતે વેચાઈ ગયા, એ બત્રીસમી પેઢી. હવે સાંભળજો સૂર્યવંશી, એથી આગળ હાલો તમે તો એથી આગળ સૂર્યવંશી રાજાની ચાલીસમી પેઢીએ રાજા સગર થયા. અને જે રાજા સગરજીને એકસો અશ્વમેઘ યજ્ઞ કરેલા. અને એથી થોડાક આગળ તમે હાલો ચુમ્માલીસમી પેઢી એટલે ભગીરથ રાજા જન્મા. એ તણ ગડકો હાડરો જો તીર ગંગા તટ જાય, પછી માનવીયા કુળની માઈના ભૂતનો હરજે ભાગીરથી. ઉપરથી ઉતર્યા આવા પંખી પાવન થયા, પછી માઈ મંજન કિયા ને ભૂતનો હરજે ભાગીરથી. જે ભગીરથ રાજા સૂર્યવંશી રાજાની ચુમ્માલીસમી પેઢીએ ભગીરથ રાજાનું અવતરણ થયું. ગંગાજી પ્રસન્ન થયા, માગી લ્યો. તેથી એટલું કીધું કે મારા પૂર્વજોનો અને આ દુનિયાના જેટલા પૂર્વજો છે એનો ઉદ્ધાર કરવા માટે મેં આપનું તપ કર્યું છે. તો ગંગા કે આવું ખરી, પણ મને ઝીલે કોણ? તેથી ભગવાન ભોળાનાથને તપ કર્યું. ભગવાન શિવે કીધું કે મારી જટામાં ગંગાજીને ઉતારું અને ત્યાંથી ધરતી ઉપર આવે. હરકમાંથી ગંગાજીને કોઈ નીચે લાવ્યું હોય. હું વાત ઈ કરવા જાઉં છું, સાસ માખણને સેવટે જેની હાલતું હળગી હોય, પણ કદી એ કાળા ન હોય જેના કુળ દૂધડિયા કાગડા જ્યાં થતા હોય ન્યા જ થાય. અને આવી પરંપરા, ઉજળી પરંપરા, એટલે સૂર્યવંશી રાજાની ચુમ્માલીમી પેઢીએ ભગીરથ રાજા જન્મા અને ભગીરથ રાજાએ હરગમાંથી ગંગાને આ પૃથ્વીલોકમાં, હું તમે અટાણે જે પાપ ધોવા જાય છે, હું તમે જે કઈ આપણા બધા પાપ ધોવા ગંગાજી જાય કે ગંગાજી પવિત્ર છે, અને હરગમાંથી કોઈ નીચે લાવ્યું હોય તો એ રામના વડવા હતા. અને હવે સાંભળજો, આયા સૂર્યવંશી રાજાની એકસઠમી પેઢીએ રઘુ જન્મા અને રઘુકુળ, જે આપણે રઘુકુળ તરીકે ઓળખી, રઘુકુળ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય બરુ વચન ન જાય. રાજા તો સૂર્યવંશી છે, પણ રઘુ રાજા આવ્યા એટલે અહીંયાથી રઘુકુળ તરીકે આપણે એને ઓળખતા આવી છીએ. સૂર્યવંશી રાજાની એકસઠમી પેઢી અને બાસઠમી પેઢીએ જે આવો તો રાજા અજ જન્મા. ટૂંકમાં વાત કરું, અજ પછી ત્રેસઠમી પેઢી આવો એટલે દશરથ રાજા અયોધ્યામાં આવ્યા અને ત્રેસઠમી પેઢી પછી ચોસઠમી પેઢી આવો તો રાજા રામ જન્મા. કે સાહેબ, સમગ્ર ભારતમાં, સમગ્ર દુનિયામાં જેને ડંકો આપી દીધો સત્યવાદી રાજા રામ, આજે જેની પરંપરા, જેની ધરોહર ઉજળી છે. હવે વાત સાંભળજો, આ પરંપરામાં ભગવાન રામે અવતાર લીધો. શિબી રાજા જેવા જ્યાં જન્મા, એક પછી એક મહારથીઓ રાજાઓ જ્યાં જન્મા.